નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુમાં રોડ લાઈને નડતરરૂપ દુકાનો અને મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે એમજીવીસીએલનો સ્ટાફ તથા ટીડીઓ અને દબાણ અધિકારી સાથે રાખી દબાણ દૂર કર્યું હતું, જેમાં 30થી 35 દુકાનો અને 10થી 12 મકાનો સમાવેશ કરવામાં આવે છે, જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
જે શું કેવું છે, જે રીતના દબાણ શાખા દ્વારા અત્યારે જે અટલાદરા રસ્તા પર જે પાકી દુકાનો તો બધી તોડી પાડવામાં આવી છે?
એટલે કોર્પોરેશનનું એક તો એક સારું બી કામ છે અને એક મિસમેનેજમેન્ટ બી છે, કેમ કે ટ્રાફિકને લઈને જે આ અડચણો દૂર કરવા માટે, કેમ કે આગળના બી રસ્તા ખોલ્યા હોત તો આ લોકોને હજુ ટાઈમ મળે હતા દુકાનોવાળાને, કેમ કે આગળના રસ્તા ખુલ્યા નહીં ટીપીના લઈને, એ રસ્તાને કારણે અહીંયા ટ્રાફિક થતો હતો અને એ લોકોએ પછી આ પગલું ભરવું પડ્યું. એ લોકોને જે દુકાનો હતી, એ લોકો જમીનની સાથે જોડાયેલા હતા, આ એટલે એમને દુઃખની લાગણી છે આજે, એટલે એ લોકો રડી રહ્યા, એમના પરિવારની એમની રોજીરોટી છીનવાઈ ગઈ, એટલે ઘણું દુઃખની વાત છે.
40થી 45 જેટલી પણ દુકાનો હતી એ બધી પાકી બનાવી છે, શું કહેવામાં આવે? કારણ કે લોકો એવું કહે છે 40 40 50 વર્ષ જૂની દુકાનો હતી.
હા, એટલે અટલાદરા કોર્પોરેશન, અટલાદરાને ગામને કોર્પોરેશનમાં લીધું હતું, એટલે અટલાદરાના તો ગયા જ નતા, કોર્પોરેશન અટલાદરાના ગામને લઈ કોર્પોરેશનમાં લઈ ગયું અટલાદરા ગામને, એટલા માટે અટવાઈ ગયા. અને આ લાગણી હતી વર્ષોથી જમીનની જોડે, એટલે દુઃખની લાગણી છે એ લોકોની.
જે આપનો પરિચય?
ઠાકોર રાકેશ.
દબાણ શાખા દ્વારા શું કામગીરી હાથ ધરવામાં આવી?
અટલાદરા વોર્ડ નંબર 12માં સમાવેશ વિસ્તાર અક્ષર ચોક બ્રિજથી અટલાદરા તરફ મંદિર તરફ નીચે ઉતરીએ ત્યાં ડાબી બાજુ અટલાદરા મંદિર સુધી 40થી 45 જેટલા દુકાનો અને મકાનો રોડ લાઇનમાં જે આવે છે તે દબાણ આજરોજ દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા ટીડીઓ વિભાગને સાથે રાખી અને અન્ય વિભાગોને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
જે આ જેટલી પણ દુકાનો છે બધી પાકી છે, એમને નોટિસો કે એવું કંઈક આપવામાં આવ્યું?
હા, એ ટીડીઓ વિભાગ દ્વારા એમને નોટિસો આપી અને જે નિયમ મુજબની પ્રક્રિયા છે એ બધી પ્રક્રિયા હાથ ધરી. આ પ્રોગ્રામ પહેલાં પણ એમને 21 તારીખે આ દબાણ દૂર કરવા આવવાના છે એ માટેની વોર્નિંગ પણ આપેલ છે અને લોકોએ એમની જાતે ખાલી પણ કરી દીધેલું છે અને આજરોજ કાર્યવાહી દૂર કરવાની કરવામાં આવે હાથ ધરવામાં આવે છે.
સ્થાનિકો દ્વારા કંઈક ને કંઈક એવું પણ કહેવામાં આવ્યું છે કે કોર્ટ કેસ કરવામાં આવ્યો છે અને 26 તારીખે સુનવાઈ છે, એ બાબતે શું કહેવું?
એ બાબતનું અમને કોઈ જાણ નથી, કારણ કે કોર્ટનો એવો કોઈ ઓર્ડર અત્યાર સુધી અમારી પાસે આવેલ નથી.
આપનો પરિચય?
ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.
Subscribe now and press the bell icon. Never miss an update.